તારો શું કરું ચાલુ ભાઈ ડિજિટલ ભણવાય.
તારું ભળવાયું બંધ રાખ. આવી ગઈ છે ને, આમાં નાખવાની છે.
આ અમારા મજૂર, હું કંટાળી, આ બે મજૂર, આ તમારો યુટ્યુબર એ મારી ભેગી મજૂરી કરે.
મજૂર નથી, મારા દોસ્તારું છે. મજૂર એ કોઈ નથી, મજૂર એ કોઈ નથી, મજૂર એ કોઈ નથી, મહેનત કરવા વાળા છે.
આ ભાઈ અમારો ડ્રાઈવર ભાઈ, જલ્દી નાણા ખોલ, બાકી ગાડી કાલ ઉતરશે મારો ભાઈ, પછી કેતો નહીં.
હલવાનું ભાઈ તારું. હા હાલો રેડી. ઠાઠું મારી અડધી ઉતરી ગઈ, અડધી એટલે એક ઠપી ઉપર ઉપર અડધી ઉતરી ગઈ. તમારે તારો સીન હરખો નથી આવતો. ચાલો ખાલી. ઓયમાં ધર્મેશભાઈ, તમા કહેવાનું જ કઈ વેતી નો થા સામઠા.
પછી એક વાર.
જો આ આ નોટને કોઈ જોઈ છે? હવે તો જોવાય નથી જડતી. અમારી પાસે છે એક, આ ગાડી વાળા આપી અમને. હા ભાઈ ફોટો પાડે. તમો હાલો, મારા કલેજા આવી ગઈ છે. ધર્મેશભાઈ લેવરાવે, અનીશભાઈ માં ઊભા. તારે કઈ કહેવાનું?
ના ના ભાઈ, હવે ઉતારી નાખ્યો. કેટલા સમય બાદ આવી છે.
વર્ષો પછી જોવા મળી છે.
આ તો હું.
આધી ને આધી ખાલી હોગી, અડધી ગાડી ખાલી થઈ ગઈ, અડધી બાકી રહી. મારા કલેજા. હેલો ગાઈસ, અમે ગાડી ઉતારીએ છીએ. હાલો, એક ખાલી બાઈને વહી ગઈ, બીજું ટ્રેક્ટર આવી ગયું. કમોન, જલ્દી જલ્દી.